આરતીબેન, તમારો સવાલ છે કે જીવની ગોદમાંથી બહાર નીકળે પછી એને બે હજાર સાગરોપમનો સમય મળે છે, એમાં સંઘની પંચેન્દ્રિય પણ તો એક હજાર વર્ષ મળે છે, તો એમાં દેવનો તેત્રીસ સાગરોપમનો આયુષ્ય હોય, નરકનો હાઈએસ્ટ આયુષ્ય તેત્રીસ સાગરોપમ હોય, તો આ એક હજાર સાગરોપમ જોડે કેવી રીતના ટેલી થાય, બરાબર ને? જો એક ભવ નથી જોવાનો આપણે, એક હજાર સાગરોપમમાં કેટલા બધા દેવના ભવ થાય, કેટલા બધા નરકના ભવ થાય, કેટલા મનુષ્યના ભવ થાય, કેટલા તિર્યંચના ભવ થાય, આ બધું મળીને ટોટલ એક હજાર સાગરોપમ સંઘની પંચેન્દ્રિય પણ મળે અને એક હજાર સાગરોપમ જીવને ત્રસપણું મળે, એમાં બે ઇન્દ્રિય, તે ઇન્દ્રિય ને ચૌ ઇન્દ્રિય થાય. એનું ટોટલ કરવાનું છે. હવે એક ભવ મળ્યો દેવનો તો સમજી લો કે બાવીસ સાગરોપમ છે, ટોટલ એક હજાર છે, એ ધ્યાનમાં રાખો. તો દેવમાં પણ ઓછા વત્તા સાગરોપમના આયુષ્ય હોય, પલ્યોપમના આયુષ્ય હોય, એવી રીતના નરકમાં પણ હાઈએસ્ટ તેત્રીસ સાગરોપમ, એનાથી ઓછા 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 પણ હોય. એ બધું વર્ણન કેટલા સાગરોપમના કયા દેવલોકમાં કેટલા સાગરોપમનું આયુષ્ય હોય, કઈ નરકમાં કેટલા સાગરોપમનું હોય, કેટલા પલ્યોપમનું હોય, એ બધું મેં આ થેલી બુકમાં આપેલું છે. આખા નરકનું બધું વર્ણન કરેલું છે, એમાં એમના આયુષ્ય પણ આપ્યા છે. દેવલોકનું પૂરું વર્ણન કરેલું છે, એમાં પણ આયુષ્ય આપ્યા છે. તો દેવલોકમાં તો તેત્રીસ સાગરોપમનું આયુષ્ય સર્વાર્થ સિદ્ધ વિમાનમાં જેનું હોય એ તો નિશ્ચિત બીજા ભાવે મોક્ષે જાય, એટલે એનો તો વિચાર નથી કરવાનો. પણ એનાથી ઓછા એકત્રીસ સાગરોપમવાળા એ પણ એક બે ભાવમાં મોક્ષગામી હોય છે. પણ એકત્રીસ સાગરોપમનું આયુષ્ય મળ્યું, પછી મનુષ્ય ભાવમાં આવ્યા. હવે મનુષ્યમાં બી યુગલિયાના ભાવ હોય, પેલો આરો હોય, બીજો આરો હોય, ત્રીજો આરો હોય અવસર્પિણીનો. તો પેલા આરામાં ત્રણ પલ્યોપમનું આયુષ્ય હોય, બીજા આરામાં બે પલ્યોપમનું આયુષ્ય હોય, પછી એક પલ્યોપમનું આયુષ્ય હોય. તો આ આ બધા ભવ હવે એમાં તિર્યંત થયા હોય આપણે પેલા બીજા ત્રીજા આરામાં અવસર્પિણી, અવસર્પિણીના ચાર પાંચ છ આરામાં, તો તિર્યંચના પણ આયુષ્ય એટલા જ લાંબા હોય. જેમ મનુષ્ય હોય આટલું ત્રણ પલ્યોપમ, બે પલ્યોપમ, એમ તિર્યંચના પણ એટલા લાંબા લાંબા આયુષ્ય હોય.
પછી વ્યંતર ગતિમાં ગયા, ભવનપતિ દેવગતિમાં ગયા, તો ત્યાં પણ બધે લાંબા લાંબા આયુષ્ય હોય, પણ કોઈ પણ દેવનું તેત્રીસ સાગરોપમથી વધારે આયુષ્ય ના હોય. એમ કોઈ પણ નારકનું પણ તેત્રીસ સાગરોપમથી વધારે આયુષ્ય ના હોય. હવે તમે વિચાર કરો ને કે નરકમાં તેત્રીસ સાગરોપમનો ભાવ કર્યો, બાવીસ સાગરોપમનો ભાવ કર્યો, નરકનો દસ સાગરોપમનો ભાવ કર્યો, આ બધાનું ટોટલ કરવાનું, એ બધાનું ટોટલ એક હજાર સાગરોપમ થાય ત્યાં સુધી જીવ સંજ્ઞી પંચેન્દ્રિયમાં રહી શકે. અને ટોટલ બે હજાર સાગરોપમ, એમાં વિકલેન્દ્રિય, સંજ્ઞી પંચેન્દ્રિય, વિકલેન્દ્રિય, સંજ્ઞી પંચેન્દ્રિય, વિકલેન્દ્રિયના એક હજાર સાગરોપમ બસ, સંજ્ઞી પંચેન્દ્રિયના પણ એક હજાર સાગરોપમ. સંજ્ઞી એટલે મનવાળા. તો દેવ, નારક, તિર્યંચ અને મનુષ્ય બધામાં સંજ્ઞી હોય. આ બધા ગાય, ભેંસ છે, આ બધાને મન છે, જેને મન છે એ બધા સંજ્ઞી પંચેન્દ્રિય. તો એ આરામાં પહેલા, બીજા, ત્રીજા આરામાં જન્મ્યા હોય તો એમના આયુષ્ય પણ પલ્યોપમમાં હોય, તિર્યંચના પણ, મનુષ્યના પણ. પછી આપણા જેવા આરામાં જન્મ્યા હોય તો બસો વર્ષ હોય, પાંચસો વર્ષ હોય. જેમ ત્રીજા આરાના અંતમાં આપણે એમનું ઋષભદેવ દાદાનું આયુષ્ય ચોર્યાસી લાખ પૂર્વનું હતું. તો આવા આવા જે જે ભવ કરીએ એ બધાનું ટોટલ ગણતરી એક હજાર સાગરોપમ થાય. એટલો ટાઈમ જીવ સંજ્ઞી પંચેન્દ્રિયમાં રહી શકે. અને ટોટલ બે હજાર સાગરોપમ પૂરા થાય એટલે કમ્પલસરી પાછો એક ઇન્દ્રિય નિગોદમાં ચાલ્યો જાય. એટલે બધા ભવોનું ટોટલ ગણવાનું છે, એક જ ભવ નથી. હવે એક ભવ તમે નરકનો તેત્રીસ સાગરોપમનો ગણો, એવા દસ ભવ થાય તો ત્રણસો ત્રીસ સાગરોપમ થયું. આ તો એક હજાર સાગરોપમ મળે છે. ખ્યાલ આવ્યો? સાગરોપમ એટલે કેટલું મોટું માપ છે ખબર છે? એક કરોડ પલ્યોપમ વર્ષને પાછા એક કરોડ પલ્યોપમ વર્ષ જોડે ગુણો ને ત્યારે એક કરોડા કરોડી પલ્યોપમ થાય, અને એવા દસ કરોડા કરોડી પલ્યોપમે એક સાગરોપમ થાય, અને એવા એક હજાર સાગરોપમ મળે છે. તો એમાં તો કેટલાય દેવના, કેટલા નરકના, કેટલા તિર્યંચના, કેટલા મનુષ્યના ભાવ થઈ જાય. અને બધાના આયુષ્યનું ટોટલ કરો તો એક હજાર વર્ષ થાય, એટલે સંજ્ઞી પંચેન્દ્રિય પણ ત્યાંથી પછી સ્ટોપ થઈ જાય. આપણે કમ્પલસરી એક ઇન્દ્રિયની ગોદમાં ચાલ્યા જઈએ અને ત્યાંથી કર્મોની નિર્જરા કરતાં કરતાં પાછા કર્મનો ભાર હળવો થાય એટલે પાછો બે હજાર સાગરોપમ મળે. એટલે ટોટલ બે હજાર ગણવાના. પછી એમાં એક હજાર સંજ્ઞી પંચેન્દ્રિય થાય ને એક હજાર ત્રસપણું પામે.
એક ઇન્દ્રિય તો બધા સ્થાવર છે, નિગોદ પણ એક ઇન્દ્રિય છે પણ સ્થાવર છે. આ ત્રસપણું એક હજાર સાગરોપમ અને સંજ્ઞી પંચેન્દ્રિય પણ એક હજાર સાગરોપમ. એટલે તમારો જે સવાલ છે ને એનો જવાબ એ જ છે કે એમાં એક હજાર સાગરોપમમાં જેટલા બી ભવ મનુષ્યના કરો, દેવના કરો, તિર્યંચના કરો, નરકના કરો, એ બધાનું ટોટલ થઈને એક હજાર સાગરોપમ થાય. કોઈ ભવ નાનો હોય, કોઈ ભવ મોટો હોય, કોઈ ખાલી વર્ષોમાં હોય, દસ હજાર વર્ષનું બી હોય દેવનું મિનિમમ આયુષ્ય, અને હાઈએસ્ટ તેત્રીસ સાગરોપમ, એનાથી વધારે ના હોય. એટલે નરકનું પણ મિનિમમ દસ હજાર વર્ષના, હાઈએસ્ટ તેત્રીસ સાગરોપમ હોય. તો એનું ટોટલ ગણવાનું છે. ખ્યાલ આવ્યો? હજી સમજમાં ના આવે તો પૂછજો.